નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમારા માટે એવો વિડીયો લઈને આવી ગયો છે કે જે તો આપણે ટ્રેક્ટર રાખીએ છીએ, પણ આપણે એવા ટ્રેક્ટર નથી રાખી શકતા જે આ ભાઈઓએ રાખ્યા છે. તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવા જ વિડીયો જોવા મળે. પહેલા નંબર ઉપર આવે છે મહિન્દ્રા 575 ડીઆઈ અને આ ભાઈએ એવું મોડીફાઈડ કરેલું છે ટ્રેક્ટર, એટલે કે બાદશાહ લાગે છે મિત્રો. જોઈ શકો છો તમે, રેડ હોર્સ પણ લખાવ્યું છે. બીજા નંબર ઉપર આવે છે ન્યૂ હોલેન્ડ 36 3630, જે સારામાં સારું ટ્રેક્ટર આવે છે અને જોઈ શકો છો આ ભાઈએ કેવું મસ્ત મોડિફાઈડ કરાયેલ છે. ત્રીજા નંબર ઉપર આવે છે રેડ હોર્સ, એટલે કે સ્વરાજ, અને આ ભાઈએ કેવું ગ્રીલ બ્રિલ નખાઈને કેવું મસ્ત મોડિફાઈડ કર્યું છે. ચોથા નંબર ઉપર આવે છે આપણું ફોર્ડ, જે જૂની કંપની છે, આજે પણ ઇન્ડિયામાં રાજ કરી રહી છે મિત્રો. આ કંપનીવાળા હવે બંધ થઈ ગઈ છે, પણ આ ભાઈએ કેવું મસ્ત મોડિફાઈડ કરેલ છે ટ્રેક્ટર. પાંચમા નંબર ઉપર આવે છે અર્જુન, મહિન્દ્રા અર્જુન, જે મસ્ત ટ્રેક્ટર આવે છે, તેને પણ આ ભાઈએ બહુ મોડિફાઈડ ખર્ચો કર્યો છે. છઠ્ઠા નંબર ઉપર આવે છે જે બેસ્ટ મોડિફાઈડ ટ્રેક્ટર છે, જે સોનાલિકા. જોઈ શકો છો, આ ટ્રેક્ટર તમને કેવું લાગ્યું?